GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Chhotaudepur police station દ્વારા એક ટી.આર.બી. જવાનને નશાની હાલતમાં પકડી પાડી ગેરકાયદેસર કાર્યવાહી કરવામાં આવી. આઈજી શેખ, પોલીસ અધિક્ષક નાઓએ સમગ્ર જિલ્લામાં નશાકારક હાલતમાં વાહન ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી નશાબંધીના કાયદાની કડક અમલવારી કરવા તમામ થાણા અમલદારીઓને સૂચના આપવામાં આવેલ કે જેના અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક આર.જે. પરમાર, ઇન્ચાર્જ, છોટાઉદેપુર ડિવિઝન નાઓના માર્ગદર્શન મુજબ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા વાહન ચાલકો સામે ધોરણસરની કાર્યવાહી કરવા AC Parmar, in charge police inspector, Chhotaudepur police station નાઓએ police સ્ટાફની જુદી જુદી ટીમો બનાવી છોટાઉદેપુર ટાઉનમાં જાહેર માર્ગો પર ખાસ ઝુંબેશ કરવામાં આવેલ. અસરકારક વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન રંગપુર નાકા ટ્રાફિક પોઈન્ટ ઉપરથી પસાર થતા વાહન ચાલક ટી.આર.બી. જવાન હિતેશભાઈ દિનેશભાઈ કુંભાર, ઉંમર વર્ષ 33, રહેવાસી ધમોડી વાવડી ફળિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર નાઓ દારૂ પીધેલ હાલતમાં મોટરસાયકલ ચલાવતા મળી આવેલ હોય કે તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. છોટાઉદેપુર પોલીસ દ્વારા ટી.આર.બી. જવાનોને દારૂ પીધેલ હાલતમાં વાહન ચલાવતા પકડી પાડી તેનો વિરોધ કાયદાકીય જોગવાઈ મુજબ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ કે જેથી કાયદો અને નિયમો આમ જનતા તથા પોલીસ ખાતા સાથે સંકળાયેલ તમામ કર્મચારીઓને સરખો લાગુ પડે છે અને છોટાઉદેપુર પોલીસ દ્વારા અમલવારી ચાલુ છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.